સુરતમાં ડોક્ટર હેગડેવાલ સ્મૃતિ સેવા સમિતિ દ્વારા એ એમ એનએસ રન ફોર ગર્લ ચાઇલ્ડ મેરેથોન દોરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં

સંમાનિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે પદ્મશ્રી મથુરભાઈ સવાણીએ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે હાજરી આપી હતી અને દીકરીઓની શિક્ષા અને વિકાસ માટેના પ્રયત્નો અંગે પોતાની વાતો શેર કરી હતી આ મેરેથોનના અંતે વિજેતાઓને પંદર લાખ રૂપિયાના ઇનામો આપવામાં આવ્યા હતા જે વિવિધ કેટેગરીઝમાં વિજેતા થયેલા ભાગીદારોને આપવામાં આવ્યા હતા આ ઇવેન્ટે સમુદાયમાં દીકરીઓના શિક્ષા અને કલ્યાણ માટે વધુ જાગૃતિ લાવવાનો પ્રયત્ન કર્યો છે અને એ એમ એન એસ દ્વારા યોજાયેલી આ મેરેથોને દિશામાં મોટું પગલું ભર્યું છે આ કાર્યક્રમનું આયોજન સુરતના ડોક્ટર હેગડેવાર સ્મૃતિ સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું સમિતિના પ્રમુખે જણાવ્યું હતું કે આ પ્રકલ્પનો હેતુ માત્ર મેરેથોનનું આયોજન કરવાનો નથી પરંતુ દીકરીઓના કલ્યાણ માટે સમાજને વધુ સુસજ્જ બનાવવાનો છે અમે આશા રાખીએ છીએ કે આ પ્રકારની પ્રવૃત્તિઓ સમાજમાં સકારાત્મક બદલાવ લાવશે યશવંતભાઈ ચૌધરી રાષ્ટ્રીય સંસદ સંઘ પશ્ચિમ ક્ષેત્ર સહકાર સુરત ડોક્ટર હેડગેવાર સ્મૃતિ સેવા સમિતિ જેની શરૂઆત ઓગણીસો અઠ્યાસીમાં માં થઈ હતી સુરતની વિભિન્ન સેવા વસ્તીઓ તથા સુરતના આસપાસના જનજાતિ ક્ષેત્રમાં સેવાના કામો કરે છે આ કામોની જાણકારી આજની નવી પેઢી સાથે થાય સુરત શહેરના નાગરિકોને થાય અને સમાજના સહયોગથી જ આ સેવાના કામો ચાલે છે તેમાં સહયોગ માટે પણ સમાજના લોકો આગળ આવે એવા ઉદ્દેશ સાથે આજની મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું અને બધાના સહયોગથી ખૂબ સુંદર એવી સંખ્યા આજે રહી દસ હજારથી વધુ યુવાઓ આ દોડમાં ભાગ લઈ રહ્યા છે અને ભવિષ્યમાં ડોક્ટર હેડકેબા સ્મૃતિ સમિતિના કામને વ્યાપ વધારવામાં આ પ્રસંગનું ખૂબ મોટું યોગદાન રહેશે અને સંઘના ઇતિહાસમાં પણ એક મહત્વપૂર્ણ ઘડી આજે છે મેરા નામ સવિતા ખાડે आ, ये आयोजन तो हमने जैसे देखा है कि यहाँ सभी कंपनी या पूरे सूरत से बहुत सारे लोग आए हैं और मैं तो एमएनएस मुझे आने की अपॉर्चुनिटी मिली है यहाँ पे इसके पहले मैंने यहाँ आज तक मैराथन कभी अटेंड नहीं की पर मुझे ए ने यहाँ पे अपॉर्चुनिटी दी कि मैं यहाँ पे आ सकूँ और मैं अपने फ्यूचर में कुछ करने का एक कदम उठा सकूँ इस तरह की मैं आज तक कभी नहीं गई हूँ ना तो मैं आज पहली बार आई हूँ तो मैंने आके यहाँ देखा कि मैं तो यहाँ पहली बार आई हूँ पर यहाँ कई सारे लोग हैं जैसे मैं एम एन एस एज एज एम एन एस यहाँ पे आई हूँ बाकी लोग यहाँ मुझे कुछ जो लोग देख रहे हैं वो यहाँ पे नहीं पहुँच पाए वो क्यों नहीं पहुँच पाए वो इसीलिए जो लोग नहीं दौड़ सकते वो चले जो नहीं चल सकते वो रेंगते हुए चले पर आगे बढ़े आगे बढ़े पढ़ाई करें और जैसे मैं एज एम एन एस ज्वाइन करी हूँ यहाँ पे आप लोग भी पढ़े पढ़ाई करें और एस इस तरह की स्मार्ट स्टील इस ब्राइट इस फ्यूचर यहाँ पे सबसे पहले सेफ्टी आती है हमें यहाँ हर तरह से सिक्योर रखा जाता है और हमें यहाँ पे हर तरह की अपॉर्चुनिटी मिलती है हमें यहाँ पे सबसे पहले तो एम का नाम आते ही सबसे पहले सेफ्टी आती है सिक्योरिटी आती है उसके बाद में सारी जो फैसिलिटीज होती है वो आती है हर चीज में सिक्योरिटी सेफ्टी हर चीज में होती है जैसे हमें यहाँ हॉस्टल प्रोवाइड किया गया है वहाँ रहना हर चीज में हम लोगों को जैसे बसेस की सुविधा मिली मैं आप लोगों को यही संदेश देना चाहूंगी की आप लोग पढ़े आगे बढ़े और एम एन जैसे हम लोग तो एम एन एस में है ना तो एम एन एस का नाम रोशन करें जैसे हम लोग आए तो हम एम एन एस का नाम ऊंचा करेंगे